મહેસાણાના ખાંભેલ ગામના લોકોની નવતર પહેલ, દારૂ વેચનારા અને દારૂ પીનારાનો કરાશે સામાજિક બહિષ્કાર. દારૂના દૂષણથી મુક્તિ અપાવવા ગ્રામજનોનો નિર્ણય. દારૂ પકડાશે તો દંડની સાથે સામાજિક બહિષ્કાર કરાશે. દારૂનું દૂષણ રોકવા યુવાનોની ટીમ ગામમાં ખડે પગે. દસ વર્ષ પહેલા દારૂના દૂષણથી બે યુવકના મોત થયા હતા.
મહેસાણાના બોચરાજી તાલુકાના ગાંભેલ ગામે ગામ લોકોએ એક અનોખો નિર્ણય લીધો છે. ગામમાં વ્યસન મુક્તિ માટે ખાસ અભિયાન ચલાવવામાં આવે છે, જેને લઈને ગામ લોકો દ્વારા એક ટીમ તૈયાર કરવામાં આવી છે કે કોઈ પણ દારૂ વેચે કે પીવે તો તેના સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે, સાથે તેને સમાજ અને ગામમાંથી બહિષ્કાર કરવામાં આવશે તેવો નિર્ણય લીધો છે. મારી સાથે ગામના સરપંચ અને ગામના યુવાનો છે, તેમનાથી વાત કરીશું. મનરાજભાઈ, ખાસ કરીને તમે કયા પ્રકારનો નિર્ણય લીધો છે અને દારૂ મુદ્દે કેવું ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું છે?
અમારા ગામમાં અમારી ચૂંટણી પૂરી થઈ એ પછી અમારા ગામના જે યુવાન મિત્રો, એમનું એવું કહેવું હતું કે આપણા ગામમાં જે આ દારૂની યુવાનોમાં બધી ફેલાઈ રહી છે, જેના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે, તો આપણે આ દારૂબંધી માટે કંઈક નિર્ણય કરવો જોઈએ. તો બધાએ સાથે મળી ગામ લોકોએ નક્કી કર્યું કે આપણે દારૂની વિરુદ્ધમાં ઝુંબેશ ચલાવીએ. અમે ગામમાં કોઈ પણ બહારથી દારૂ વેચવા આવે તો એને અમે પહેલાં તો બંધ કરાવી દીધા, પછી કોઈએ દારૂ પીવો નહીં, દારૂ પીવે તો એને ભેગા મળી આપણે દંડ કરવો અને જો કોઈ વેચવા આવે એને પણ દંડ કરવો. અમે દારૂ હાલ સંપૂર્ણ રીતે ગામમાં બંધ કરાવી દીધો છે.
સાહેબ, દારૂ પીવે તો કેટલો દંડ અને દારૂ વેચતા પકડાય તો કેટલો દંડ?
દારૂ વેચતા જો પકડાય તો એને અગિયાર હજારનો દંડ કરવાનો નક્કી કર્યો છે અને જો પીતા પકડાય તો તેને પણ પાંચ હજારનો દંડ નક્કી કર્યો છે.
ખાસ કરીને આના માટે કઈ રીતે કમિટી બનાવી, કેટલા લોકો આમાં સામેલ છે અને કઈ રીતે ગામમાં વોચ રાખવામાં આવશે?
અમારા અહીંયા વીસ જણની કમિટી બનાવી છે, વીસ લોકોની, કે જે બહારથી કોઈ વેચવા માટે આવી ન શકે, જો કોઈ કોઈ પી ન શકે, એના માટે ચારે દિશાઓમાં કે જે ગામમાંથી એન્ટ્રી છે ત્યાં વોચ રાખવામાં આવે છે. કોઈ પણ જાતનો દારૂની એન્ટ્રી ના થાય, કોઈ પી અને ગામમાં એન્ટ્રી ના કરી શકે.
સાહેબ, આ રીતે નિર્ણય લેવા પાછળનું કારણ શું હતું, કેમ આ નિર્ણય લેવો પડ્યો?
આ નિર્ણય લેવા માટેનું કારણ કે દારૂ ખૂબ યુવાનોમાં દૂષણ પેદા કરતો હતો અને એમના પરિવારમાં ઝઘડા, કંકાસ બધું પેદા થાય છે, એના માટે અમારી કમિટી બનાવી છે અને આ દારૂનો બધીનો નાશ કરવા માટે કમિટી બનાવી છે.
ખાસ કરીને વડીલ, જે રીતે દારૂનું દૂષણ છે, પરિવારને બરબાદ કરે છે, તમારા ગામમાં કોઈ એવો કિસ્સો બન્યો જેથી કરીને લોકો આના આના કારણે બરબાદ થયા હોય અને જેના કારણે નિર્ણય લેવો પડ્યો?
ઘણા બધા એવા નાના નાના યુવાનો પી પીને એમના ઘરનાને ત્રાસ આપતા હતા અને ઘણા બધા એમ કે અમુક લોકો તો જતાય રહ્યા છે, મરી ગયા છે અને કોઈ મરવાની તૈયારીઓમાં છે, ખાટલાની અંદર એ છે.
અને એને એના હિસાબથી હવે દારૂ ઘણું એમ કે આ બહારથી હવે એમના ઘરના નહીં ખવડાય, એક દારૂ વાળાના ઘર પૂરા કરાય, એના વધારે તો એ કારણથી જ બંધ કરાવવાનું.
સાહેબ, કઈ રીતે તમે વોચ રાખો? મહિલા દીઠ કોઈ પીને આવે તો શું ધ્યાન રાખવામાં આવે?
અમે જે વીસ માણસોની કમિટી બનાવી, એમાં ચારે દિશાથી માણસો ગોઠવેલા છે અમે, અને ચારે બાજુથી વોચ ચાલુ છે. અને જે કોઈ અંદર જે ગામમાં દારૂ લઈને અથવા તો દારૂ પીને પ્રવેશે તો તેને ત્યાંથી જ પકડી અને તેને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે છે.
સરપંચ, સામાન્ય રીતે ગુજરાતમાં દારૂબંધી છે, તેવામાં આ રીતેનો નિર્ણય કરી અને ગામને જાગૃત કરવું અને ખાસ કરીને દારૂબંધીમાં ઝુંબેશ ચલાવો, લોકોને શું પ્રેરણા આપશો?
લોકોનું અમારું એક જ કહેવું છે કે જો આ દારૂ એ આપણને એક ખૂબ નુકસાન પહોંચાડે છે, એનાથી આપણા પરિવારને પણ નુકસાન જાય છે, આપણા ગામને પણ નુકસાન જાય છે, તો આપણે આ વ્યસનની વિરુદ્ધ જઈએ અને વ્યસન જે કરતા હોય એને પણ આપણે આમાંથી બંધ કરાવી, બહાર લાવી અને આગળ વધવાની આગળ વધવા માટે આપણે પ્રોત્સાહિત કરીએ.
આપને પોલીસે પણ જાણ કરી છે કે આવું કોઈ પકડાય તો તેને તાત્કાલિક સજા થઈ અથવા પકડીને લઈ જાય માટે?
હા, બહુચરાજી પોલીસે પણ અમને એવું કીધું છે કે જો કોઈ દારૂ વેચતા કે કોઈ પીતા પકડાય તો તમે અમને તરત જાણ કરો, અમે પણ તમારી સાથે ફૂલ સપોર્ટમાં છીએ.
તો આપ જોઈ શકો છો, તમામ જે યુવાનો છે, ક્યાંક ને ક્યાંક ગામના યુવાનોએ આ નિર્ણય લીધો છે, કારણ કે ગામમાં જે રીતે દારૂનું દૂષણ વધતું હતું તેને લઈને ગામ લોકો પરેશાન હતા, જેને લઈને ગામના સરપંચ અને યુવાનોએ એક કમિટી બનાવી અને આ કમિટીની અંદર નિર્ણય લેવામાં આવ્યો કે કોઈ પણ વ્યક્તિ દારૂ પીવે તો અથવા વેચાણ કરે તો તેના સામે દંડાત્મક કાર્યવાહી કરવી અને ગામમાંથી તેનો સામૂહિક બહિષ્કાર કરવો તેવી તેમની જે નિર્ણય લેવામાં આવ્યો છે. હારૂના ગોરી, ABP Asmita, Mehsana.